Sitaram, Satyadas, Amardedas, જય મામર, જય શ્રી કૃષ્ણ. હું છું આપ સૌની લાડકી લાડો. તો અમે લોકો આજે દક્ષાબાને લઈને આવી ગયા છીએ આઈનોક્સમાં War 2 જોવા. તો ચાલો દક્ષાબા, કેવો છે?
અસલ.
મજામાં?
મજા.
આપણે આજે શું કરવા આવ્યા છીએ?
1 2 પિક્ચર જોવા.
1 2.
1 2 પિક્ચર જોવા. તો જો અમે મોલમાં આવી ગયા છીએ અને અહીંયાનો વ્યૂ કંઈક આવો છે.
તારી રીતે ને બ્લોગ.
તો હવે આપણે મસ્ત મૂવી જોશું, પછી અલગ અલગ વસ્તુ શીખશું. તો જલ્પાબેન, તમારું શું કહેવું War 2 ઉપર?
તમે ખુશ એટલે અમે ખુશ.
ચાલો ભાઈ, જલ્પાબેન ખુશ છે. હે દીપા, તારો કાલ એમ અહીં ઊભો તો રે. તારો કાલ બર્થડે હતો ને? હતો ને?
લંભા લંભા નો આવી.
લંભા નો આવી દીપાને. તો ચાલો આપણે War 2 પાસેના પોસ્ટર પાસે જઈ અને ફોટો પડાવીએ.
તમારે હું તને ક્યાંય નહીં ફેરવું અને હવે તો મને આશ્રમમાં ન ગમે તો તમારી મેર હાલતા થઈ જાજો ધોરાજી ભીતર.
એટલે હવે નહીં નામ લ્યો ને?
ના, હવે નહીં.
હા, સાચું બોલો.
હા, સાચું. અને ન હોરે તો ધોરાજી ભીતર થઈ જાજો, ન હોરે તો.
ફરી. હા, બરાબર.
હે?
બરાબર કીધું ને?
હા, બરાબર કીધું.
હા.
તમે નહીં પૂછો ને એમ ને?
નો જ પૂછાય ને.
હાલતું થઈ જવાનું.
હાલ તો જ થઈ જવાનું.
એ ડગારા સી તો બેઠું રે ભાઈ.
હાલો,
આપણે ત્યાં કામ કરાવે છે, કામ ઉતારે કે પોતા કરાવે? અક્ષય ભણવા જાય, મને ત્યાં દે કે એને કીધું કે આ તને છેલ્લી વાર ફેરવી દઉં હવે. તું ધોરાજી તારે જવું હોય તો તારી મેળે વજા જાય, તને કોઈ મૂકવા નહીં આવે.
જો પાર્ટી કઈ ફોર્મમાં છે.
આશ્રમમાં ન હોય તો તારે ધોરાજી આશ્રમમાં ન હોય તો તારે ધોરાજી જવું હોય તો વજા જાય, અમને કોઈ મૂકવા નહીં આવે.
એ બાપ રે બાપ, આશ્રમે
આ છેલ્લી વાર છે, આ છેલ્લી.
નહીં.
અત્યારે પાર્ટી મોજમાં છે, આશ્રમે જઈને
હતી એવી ને એવી, બધું ભૂલાઈ જવાનું.
બધું ભૂલાઈ ના જાય. એક કીધું વયું જવાનું ન ગમે તો આશ્રમમાંથી.
એ મામા રહી ગઈ.
હું તો અત્યારે કહું છું, ન ગમે તો હવે વયું જવાનું.
હરી ભાભી એવા તો હું થાય
અમે લોકોએ War 2 જોઈ લીધું, બહુ મસ્ત હતું.
8 મહિના જવા દો, વાહે હું થવાનું છે.
હજી 8 મહિના રહેવું છે.
ભઈલા અહીંયાથી ઓલો બે હેઠા પર ભયંકર કરતા.
તો મરી જતા સુધી ન રહો.
વરદી ભેગું.
ધોરાજી મકાન જ મકાને છે.
જો તો બધા વાતો કરે છે.
હમણાં તો કહેતા હતા તારી જરૂર ન પડે મારે કે ધોરાજી જવામાં.
મકાન એટલે મકાન નથી તો શું કરું બેન?
એ તમે ને પાર્થભાઈ નક્કી નથી કર્યું ઓટલા રવિવારના રહેવાનું?
યારી હે ઈમાન નાની હતી ત્યાં કઈ
કેવું કેવું ગીત આવ્યું હતું એમાં?
યારી હે ઈમાન મેરી યાર મેરી જિંદગી પ્યાર સે નૂર આયા હે. ઈ પછી કોઈ નતો.
કેવું એક એક શબ્દ સાંભળાય નહીં.
મેં જોયું હે, મેં જોયું છે.
પિક્ચરમાં જીવ કેટલો હતો. ડોસીમાં પણ ચૈક નહીં ગાવો.
થઈ ગયા ડોહીમાં થઈ ગયા.
તો ચૈકા નહીં,
આશ્રમમાં તો અક્ષય રહે છે બિચારો નથી જોઈન કરે તો નથી અક્ષય.
ચૈકા એમ.
દીપા, તે પિક્ચરમાં શું કર્યું?
બેન દીપ આશ્રમમાં હું
દીપાએ પિક્ચરમાં નીંદર કરી.
હવે અમે લોકો ખાઈ લઈ પછી મળીએ. તો ચાલો, હવે બધા બેસી ગયા છીએ, શો પતી ગયો છે એટલે. તો હવે તમારે શું કહેવું છે? ભૂખ લગી, ખાના દો.
ખાઈ પીઓ અને ઘોટાઈ જાઓ.
હોટલ નથી જવાનું કેવું બોલી હતી મને ખબર છે કે
તમારે
શું?
હવે આશ્રમમાં ન હવે તમારે મેરે વૈયા જાય ધીરે ધીરે.
તમારે શું કહેવાનું છે?
બસ હવે અત્યારે વાટ છે,
ધીરે ધીરે રેસકોર્સ જવાનું છે.
ભૂખની.
કાંઈ તમને કે
ભૂખ લાગી.
અને રેસકોર્સ જવાનું તો લંબાત નીંદરમાં છે.
લંભા નીંદરમાં છે. સુઈ જા, સુઈ જા લંભા.
રેસકોર્સ
અને રેસકોર્સ જવું લડત.
ના રે, હવે ત્યાં પાણી ભરાઈ ગયું હોય, પાણી ભરાઈ ગયું હોય, અમારે નથી લઈ જવા.
રેસકોર્સ તો જોઈએ ને, આવ્યા તો જોઈએ ને એની બેન.
રેસકોર્સ નું પાડીએ.
હા, હવે આશ્રમમાં ન
ભઈલા, તમારું શું કેવું છે?
નીંદર આવે ને ભૂખ લાગી.
હવે
નીંદર આવે ને ભૂખ લાગી.
પણ તમારે ધીરે ધીરે વહી જવાનું, ધોળા ગલી પકડવાની અમે રજા દઈ દીધી.
ધીરે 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 નહીં, દોડતું દોડતું જવાનું.
અરે દોડતું દોડતું હોય કોઈ વાહી ન આવતું.
કોઈ ન આવે.
બસ હા, જો કોઈ જોઈએ ને પકડીને અંદર પૂરી એટલે હું તમારું નામ લઈશ.
મારું હું કામ એને?
એટલે તમને જ કીધું જવું હોય તો વયું જવું.
મારું શું છે લે?
હા, તો હું તો કહું આવી ને ઉતાર દેવાનું. આ જમીન તમે છૂટા, બરોબર ને બાજુ?
એમ નહીં, એમ નહીં, ઈ કહેતા હતા ને હું માગીન,
એ કે હજી મારા લગ્નમાં જાવ.
ઈ ઠીક, ઈ કહેતા હતા ને હું માગીને ખાઈ લેશે. કામ કરો પાર્થ મામુ, ગાડી લઈને મૂક્યા હોય, માગીને ખાઈ લે, ઈ કહેતા હતા.
ના ના, દાંત કાઢવાની મજા આવે છે.
ઈ કે દાંત કાઢવાના મજા આવે.
બેન પાછો કેમ જીવો?
એ મારી પાસે પૂછવા જવું પડશે, એના માટે મુંબઈ ધક્કો થશે.
યાર
ઓલા 6000 માંથી ખર્ચો કર્યો છો, બિલ જોવા જી.
એ કાંઈ મને બહાર જ લઈ લીધા, એક રૂપિયો નથી.
તમે કાલે તો કીધું તો પિક્ચર જોવા જાય એનો ખર્ચો બહાર,
આના ખર્ચો હોય ને આના રૂપિયા આપે છે.
તો તમે ખોટું બોલ્યા ને.
આની તો પણ બહાર કર, ભલે બહાર કરે.
ના બાપ રે, ગમે 6000 માંથી પૈસા જમવાના અને પિક્ચરના બે કાઢ લેવાના.
હા હા, કાઢી જ લેવો.
ના ના, મફત ફિલ્મ જોઈ છે, મને ખબર છે મીના બેને બતાવી.
હા, મેં થોડું કીધું તું.
શું
આમાં તમે મને ન્યા લઈ જવાનું કયો.
તો મોનાબેનને કઈ મફત આવે એને પૈસા ના દીધા હોય
એને ન દીધો એને
તો મોનાબેનની જય બોલાવી દો.
મોના બેની જાય એને વિડીયો બતાવી દીધો.
હારું હાલો, ભૂખા બધા ભજન છે અત્યારે.
હવે બેનની ઘરેથી નીકળું છું. હવે હું આશ્રમમાં ધમધમાટ કરવા જાઉં.
વોર વોર કરવા કયો,
હા, વોટ એવું નીકળશે ને તો આવું લીંબુ નીકળી જાય.
વોર જોઈને આશ્રમ પર વોર કરવાનો છે.
આશ્રમમાં વોટ કરવા જાઉં છું ધીરે ધીરે
અને ધીરે ધીરે વોર કરશે,
ધીરે ધીરે જ કરે ને ધબ ધબાટી આશ્રમમાં આવો તમે ખબર પડશે.
ધબધબાટી બોલાઈ નાખશે. હવે આપણા ઘરેથી વિદાય લે છે, હવે અહીંયા પાછા ક્યારે આવશે?
નહીં.
નહીં,
કયો, હું વચન આપું છું. શું
હવે હું અહીંથી વિદાય લઉં છું. હવે હું અહીં નહીં આવું, પાક્કું.
પાકું? કેટલા દી?
જે અહીં નહીં આવું હવે.
કેટલા દી નહીં આવો?
કેટલા દી? કોઈ દી નહીં આવું.
કોઈ દી નહીં આવો?
હું તો આવો છે લેવા, હવે હું અહીં આવું એમ કહું છું.
હારું હાલો હાલો, ધીમે ધીમે યુદ્ધ લડવા જાવું ને આશ્રમે જઈ.
હાલો બિચારી, હા યુદ્ધ કરશું. હાલો ભાઈ, યુદ્ધ કરવા.
એને ભૂલાય.
પાડોશીને થોડું યુદ્ધ કરવા લઈ જવાના હોય.
ક્યાંય લઈ ગયા.
ધીમે હાલજો, લપસતા નહીં. હા.
હા હા, મને ઘોડી લઈ દેજો આમાં પૈસા મારી આગળ નોટ આ મળે ને.
હા, મારા પૈસાની વાતો થાય પણ એક રૂપિયો કાઢે નહીં.
ક્યાંથી લઈ જાઓ મને? ક્યાંથી લઈ જાઓ?
આવતા ભવે.
ક્યાંથી લઈ જાજો બેન? મારે તૂટી ગઈ. લઈ જાઓ ને, લઈ દે એમ તો.
હવે એમને હાલતા શીખવાનું ઘોડી વગર.
ના, લઈ દે, લઈ દેજો. ઘોડી જોઈ મારે બેન, નાવા જાવ, કપડાં ધોવા જાવ.
ઓહો હો, કામ કરી ઊંધા થઈ જાવ.
ના તો ના, ઘોડી તો જોઈ.
આ બાજુથી હાલજો.
ઘોડી વગર મારે ન હાલે એક મિનિટે.
ગીત કયું હતું વોરમાં?
યાર હે ઈમાન મેરા, યાર મેરી જિંદગી, પ્યાસ આયા નૂર આયા ઓ તેરા મન.
હવે શ્વાસ ચડી જાય. હાલો, પકડો, હાથ પકડો, લપસશો નહીં ને?
ના ના, ઠીક એમ ના લગતું એમ થોડી.
લપસાય એવું છે ભીનું એટલે.
ના ના,
સરસ, ચલો
હવે છે મુલાકાત.
હાલો, હવે આવજો.
આવજો.
હો, હું ન આવું ને?
બિચારા. ના, તમે આવો, તમારો આશ્રમ તો મારે તો ઘોડાયું, મારું કાંઈ નથી.